હેલો મિત્રો, કેમ છો તમે? હું છું આપનો દોસ્ત DV Velani અને આપનું સ્વાગત કરું છું અમારા એક નવા વિડીયોમાં. હા મિત્રો, ઘણા સમયથી મેં કોઈ વિડીયો અપલોડ નથી કર્યો અને આજે ઘણા સમય પછી એક વિડીયો અપલોડ કરી રહ્યો છું, તો દિલથી સોરી બધા મિત્રોને. સો મિત્રો, આજના આપણા આ વિડીયોમાં આપણે જઈ રહ્યા છીએ મુગલપુર ઢોરાવાડીમાં મેલડીના દર્શન કરવા. તો સાથે સાથે મિત્રો, તમને પણ માં મેલડીના દર્શન કરાવીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારા આવા આવનારા વિડીયોની દરેક નોટિફિકેશન આપને મળતી રહે. હા મિત્રો, પહેલાં જેમ હું વિડીયો અપલોડ નથી કરી શક્યો, જે મહિને આવતા હતા તે પ્રમાણે હું નથી કરી શકતો કે મહિને 1, 2, 3 વિડીયો. સો હું દિલથી સોરી કહું છું મિત્રો તમને બધાને, પણ હું કોશિશ કરીશ કે મહિને એક વિડીયો તો હું તમારા માટે સ્પેશિયલ લાવીશ, લાવીશ ને લાવીશ. સો મિત્રો, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમે રીચ તો બહુ ડાઉન થઈ ગયું છે, તો મિત્રો પ્લીઝ થોડો ઘણો સપોર્ટ કરજો, જેથી આપણી આ ચેનલ પાછી આગળ વધી શકે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ મા મેલડીના દરબારમાં, ઢોરાવાળીમાં મેલડી મુગલપુર ધામમાં. સો મિત્રો, આપને મા મેલડીના દર્શન કરાવીએ છીએ, સાથે સાથે મા મેલડીનું મંદિર પણ દેખાડીશું અને શ્રી ભારતી આશ્રમ પણ દેખાડીશું. હા મિત્રો, અંદરથી નહીં, ફક્ત બહારથી જ, જે અત્યારે હું તમને દેખાડી રહ્યો છું.
ટાઈમ અમારી પાસે થોડોક લિમિટમાં છે, થોડોક ઓછો છે, જેથી અમે જેટલું અત્યારે વિડીયોમાં કવર કરી શકીએ છીએ એટલી કોશિશ કરીશું અમે. બાકી કોઈ ફ્રી ટાઈમે અમે આવીશું ત્યારે આપને પૂરા જ મંદિરને એક્સપ્લેન કરીશું, પૂરો મંદિર દેખાડીશું અને એક સ્પેશિયલ વિડીયો લાવીશું કે આ મંદિરનો ઇતિહાસ શું છે. આ તરફ છે શ્રીફળ વધેરવાનું, અહીંયા શ્રીફળ વધેરવાનું. અને સામે જે આપ તમે જોઈ રહ્યા છો અહીંયા કે જ્યાં માની માનતા હોય, જ્યાં તાવા હોય તે અહીંયા થાય છે અહીંયા. અને આ તરફ બેસવા માટે સારી જગ્યા છે, જમવા માટે, પ્રસાદી લેવા માટેની સારી અમથી જગ્યા આ બાજુ છે. અને છોકરાઓને રમવા માટે પણ અહીંયા જે એક નાનું અમથું બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ છે મા મેલડીનો દરબાર, મા મેલડીનું મંદિર. મિત્રો, અહીંની એક વાત મને ખૂબ જ ગમી કે અહીંયા એક વાતની નવાઈ લાગી કે દાન ભેટ અહીંયા ગૂગલ પે દ્વારા પણ સ્વીકારવામાં આવે છે. જે આપ ક્યુઆર જોઈ રહ્યા છો કે મેલડીમાના ધામમાં કે આપ જોઈ શકો છો, આપ કોઈ પણ દાન કરવા માગતા હોય તો આ છે તેનો ક્યુઆર, તેનો ફોટો પણ હું તમને અપલોડ કરી દઈશ. આ તરફ આપ જોઈ શકો છો કે જે માનતાના જે બાધાના ફોટા હોય તે આ બાજુ લગાડવામાં આવ્યા છે. અને અહીંયા જે ધૂપ દીવા અહીંયા કરવામાં આવે છે મા મેલડીને.
અને અહીંયા શ્રીફળ વધેરી, અહીંયા જે મેં કહ્યું તે પ્રમાણે કે અહીંયા તે તાવો હોય છે તે અહીંયા કરવામાં આવે છે, જે માની માનતાનો બાધાનો જે તાવો હોય છે. અને આ તરફ જે માતાજીનો જે હવન કુંડ ચાલુ છે, જ્યાં હવન ચાલુ રહે છે. અને આ છે માતાજીની જે જગ્યા છે સામે કે જે પ્રસાદી હોય તે પ્રસાદી અને બેસવા માટેની અહીંયા સારી એવી જગ્યા અહીંયા આવેલી છે. થંબનેલ થંબનેલ નહીં.
સો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા આવા આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. સો મિત્રો, હવે આપને મળશું કોઈ નવા વિડીયોમાં. તો મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.